ભગો દેખાતો જ નહીં. માધાભાઈ નું નામ લેતો તો માધાભાઈ ના નામની ચોરી જ ના તો કરવાની. એટલે તું યાર પેલ બાજુ મેથી ને આ ડુંગળી વાઈ, ડુંગળું ડુંગળું લઈ ગયા તે છોકરો ખા તો ઊંધું બુંધું બનાવતા. શાકભાજી શાકભાજી લઈ જ જવા દે. અને નોમ પડશે તો માધ્યાનું પડશે, ચોરી મારે કરવાની. તારું બટાકો કોઈ આવ્યો છે? બટાકો નહીં આવ્યો હજી તો. પણ એમ મેથું લઈ જાજે. ના માસે બાજુ તું વેર્યો મારા હારા ચડાવ્યા આવ્યા હોય તો ચાલે બધું ચાલે ચાલે એવું ઉતરણ ને વાસી ઉતરણ ને ભગો તો ભલે હાલ તો દેખાતો નહીં. અને કદાચ ભગો ભાઈ જાય ને તો પેલો માથો હોમો થઈ જાય તો મારે હોમું થઈ જવાનું. ભગાના કોઈ ફુવાય દેખાતું નહીં. હવે આવે ભગાનું લઈ લઈને જ નાખી જવાનું.
તો શેરો દેખાતો નહીં રે. ચીકુડી પખા લઈ ગયો છે તો શું છે?
અરે, આ ભગાભાઈની વાડી તો કોઈ તમે તો કોઈ ભગાભાઈની વાડીમાં ફાવે એમ ફરો છો તે હું છે એવું તે? હે? અલે ક્યાં છે લે? એ, આ કોઈ ભગાભાઈની વાડી છે. આ નહીં કોઈ છોકરાની રમત. બહાર નીકળ, બહાર નીકળ, હેડો.
હા, ની ચીકુડી વાઈન બે હેરો તો મેલો એમાં ગોઠું તમે ચીકુડી ઘર કઈ નાખ્યું.
ઓહો, અલ્યા
વાઈન ઉતરવાથી ખબર નહીં પડતી હવે ઘર વાઈન બે હેરો.
અલ્યા પાછું, અલ્યા હા પડતું નહીં લે પાછું.
હા, થોડો પેલા કામ પડી જાવ ના હા ના તો આટલો ભય નાખ્યો હોય.
અલ્યા આમ હેર કરે કે હમણાં મેલો લાંબો તો લફાક લઈને લોબો થઈ ગયો હમણાં. અલ્યા હો પડતો હતો.
લે આ આવ્યો લે તારું બોલો.
અલ્યા એ
અરે આ ખોજા કરે પતંગ જો મારે પેલો કાળો પતંગ કપાઈ નાખ્યો તો ફૂલ દોરી મને.
મારા ઘઉં ભાઈ નાખ્યા. અલ્યા વાવો, તમે વાવો, તમને ખબર પડે આ ચેવીતા વવાય છે. તમે વાવો. આ તો ભગાભાઈની વાડીમાં ફાવા એમ જોવાન કયો. અલે ઓહો, એક જણ પતંગ વાળાને ઘઉંમાં નહીં કાઢ્યો. એ કઈ એક જણો ચિયા ચૂંટવા બેસી ગયો તો હતો ખરા. આ ડુંગળી છે, એને ખબર નહીં પડતી હોય. અલે એ તો ભગુબાનું નહીં હોભરા રે. અરે આમ ભગુબાનું નહીં હોભરા.
અરે ભગાભાઈ, શું છે?
અરે હું ભગાભાઈ ભગાભાઈ કરો છો?
શું થયું?
આ એક જણો દોડતો ને દોડતો આ તો સાપ મારા પગ પેલા ઘઉં ભાઈ ના છે પતંગ પતંગ કરીને, અને તમે શું કરો છો આજે?
આ ડુંગળી ભારી ને મેથી ભારી ને થોડું શાકભાજી લીધું ને એવું કયું ઉતરાયણ આવી છે કે એટલે થોડું શાકભાજી લીધું ભાઈ.
એવા ભગાભાઈ ને તો ચો છોકરો જ છે, તમારા જ બધાના છોકરો છે, એટલે ફાવ એમ આ થઈને નીકળ્યા. આમ કરીને જોયું, એક જણો ઘઉં મારો તો નાખશે, એક જણો આવશે તો પાછો ચીકુ પર વાળી જાય. અને તમે આ ત્યાં જો કે શાકભાજી આ મહિના લીધી છે, કયું કર્યું? આ તમારા ભાવ આવી જાય હોય કર્યો.
અરે ભગો પૈસા ગામના સાથે વાવ્યું ને આ ખાઈએ એમાં વાંધો?
અલ્યા પૈસેથી લઈને ખાવા નાખો, બધું મફતનું મફતનું ખાવાનું રાખશો નહીં. કોઈ ભગાભાઈ ના ઘેર છોકરો છે.
ભગાભાઈ ના છોકરા છે, ભગવાન ને હાલે, પણ આ થોડું લીધું હતું ને હાર્યા તે
અલ્યા ભાઈ હું કહું, ઉભા રહો ઉભા રહો, હું કહું આ શાકભાજી કેટલા થાય તમને ખબર પેલા?
હશે પચાસ સો રૂપિયાનું.
હે તો પાછ પચાસ સો રૂપિયા કોકના આલીન લ્યો કે કોકના આલીન લ્યો કે એક જણો ચીકુ લઈ જાય, એક જણો પતંગ લઈ જાય.
હા
તો મારે તો યાર બધું મારે તો જો ને ભગાભાઈની વાડીમાં તો બધું મફતનું જ છે કહું છે.
હાલ ભગા લાય, આ તી આવી તો કોઈ નવાઈ નહીં કરી, આ કોઈ ચૂંટી મજૂરી કઈ ભેગું કર્યું, આ આઈને ફટ લઈને લઈ લીધું ઠેલું, તને શરમ નહીં આવતી?
અલ્યા આ આ તમે શહેરમાં લેવા જો એનું બિયારણ લ્યો, રાતી પોણી પાવો, તમે હો રાખો, રાતમાં ટાઢની ઠંડીમાં તમે હો રાખો, આ બધું વાવો અને પછી તમારું રાખો.
આમાં તું પાણી પાય, અમારે શું કામ પાણી પાવો? અમારે તો આવી રીતના વાયેલું છે, ચૂંટી ચૂંટી હેડી જાવ, ખાવું જ છે કે
અલે ભગવાનથી થોડું ડરો, ભગવાનથી તો થોડું ડરો. ભગાભાઈને કોઈ મફતનું નહીં આવતું આ બધું. લાવો ભાઈ, લાવજો તમે ઉભા રહો.
એ નહીં તમારું કોઈ હોય.
લાવો, આ બધું કના કના આધારે લઈને જાઓ તમે તો કોઈ ખબર હા
જો ભગાભાઈ, પ્રેમથી કહું, રિક્વેસ્ટ કરું, આ લીધેલું ચૂંટી મજૂરી મી કરી અને લઈને તો આ ઘેર તો જવાનો જ છું, તમારો કોઈ રોચમું નહીં રહેવાનું.
અલ્યા અરે ભાઈ લાવો, મારે કે છોકરા છે નહીં આ બધું મેલો હમણાં હાલ હમણાં.
તે તમારા છોકરો તો મંદિરમાં માધ્યમમાં મેં લેવા, અમારે શું અમારે ટકા તમારા છોકરાને અમારે શું લેવા દેવા?
અલ્યા હું કહું કા તમને ખબર પડે આ બધું લઈ લઈને નહીં જો છો તે કોઈ ખબર પડે છે તમને?
આ મન તો ચૂંટવાની ને ખાવાની ખબર પડે, બીજું બધી કોઈ ખબર પડવાની નહીં.
તમે લાવજો ભાઈ, લાવો.
આ તો નહીં આલું ભગાભાઈ, જો
અલ્યા હું નહીં આલું, નહીં આલું.
આ હું તો આ ચૂંટીને મજૂરી કરી હું નહીં આલું. કરો જો
અલ્યા હો બધા કેમ નહીં હો દાદા નહીં.
આ જે હું પ્રેમથી કહું તમે જવા દો મને. અને હું કહું, મને તો મજૂરી કરેલી, મજૂરી કરીને મજૂરી લેવાની, અમને પાંચસો રૂપિયા લેવાના.
હા,
અને માધાઈમાં તો મજૂર મોકલ્યો. જા માધા, પણ જે થાય કરી લેજો, હું તો આ લઈને હેડો.
ઓહો, આ તો તારા પેલો રા આયો તો ને ચીકુ વેણવા માટે, એને તો આને મજૂર કરી કરીને નહીં મોકલ્યો. આ ઉતરાયણમાં લગા મારા વાત કરવી પડશે. આ પેલો મજૂર કરી કરી મોકલ્યો હેતર મારું અને મજૂરી રા કરે કે આટલાના પાંચસો રૂપિયા લઈ જાય તો તો ઉતરાયણ સુધરી છે અને મારી ઉતરાયણ બગડશે. વાત જવું પડશે.
આ જે તે બધા લડી લડીને બગલાનું બધું લઈ ગયા, શાકભાજી ને ચીકુ, અને મને એક પતંગ મારો આયેલો ના લેવા દીધો ને એક પતંગ જો ફૂલ દોરીમાં. પણ આજ મેઠિયાને બોલાવું અને પેલ બાજુ પેલી મોટી મોટી તુવેરો છે ને એ બધી વેણી જી. આજ મને ફોન કરવા દે મેઠિયા પર ખાતા. હલો, એટલે મેઠા ચો હતો તું? ઘેર છે? તો એક કામ કર, પેલા ભગાની ચીકુડીઓ છે ને એમાં તું આવી જા, તુવેરો જબ્બર વળગી છે, કટ્ટું લઈને આવજો. હા લગાય હારું, હું ઈ જ બે છું ચીકુડીની ઉપર જ. હાર મેલું હાર. અમે ભગલા તું મારો પતંગ ફૂલ દોરીને જતો કર્યો હે ને, પણ અમે એક જ તુવેર મેલું તો તું જો. આબા દે પેલા મેઠિયાને આબા દે એટલી કોની હું
હા, વેણી લીધી બોલો કાઢીએ.
ખટકો કર, ખટકો કર. મારે તો આજ તો પતંગ લૂંટવાનો કોઈ મેળ જ ના આવ્યો હોય ને. એક પતંગ કેટલી દોરડીમાં ગયો ને, ફૂલ દોરડીમાં હું તો પેલી ચીકુડી પર ચડી દોત, પણ આ ભગલાય મારો આ તો ઉતરાણ બગાડી હે. આજ બધી તું વેળ વેણી જવી હે મેઠા.
કનું હે એ તો કનું? હા.
અલે દાડો નમે નમે વેંકાતું તો કોઈ પાર લાવે એમ નહીં લાગતો.
હા, એ તો કનું? હા,
અરે ગમે તેનું વેણ તું વેણવા નાખતા
એવું.
મેં કરાય વાત કરતો નહીં. તું વેણ વાગી છે કે નબા કદાડો આમ
હા, વેણવા તો મોઢે જ છે. જો કા બુજેડી બુજેડી વેણી જો હતું, આખો ખોળો પડ્યો.
વેરો હું તું વેરો હું તું વેરો છે. હા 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 હા, ભરેલી ભરેલી છે ને. આ એક તો મેઠો તો ઢીલો પાડે, મેઠા તો ઢીલો. આ ઠેલું ભરાઈ ગયું મારા આખું એ.
અહીંયા હું શેનનો ટોઠા ટોઠા કરતો તો શેનનો દુકાનમાં આ સો રૂપિયા કિલો, બહાર રૂપિયા બે કિલો, આ એવો હાલતો તો વળી.
અમે ઓય નો કાયા પેલા લેવે જાય ને ભાઈ.
અરે તું કીધું ત્યારે તો વળી મારે હમું પડ્યું કેવાય, ધડાઈ ધડાઈ લેવા જવું એના કરતી
મેઠા આ બાજ હારી છે યાર, મોટી મોટી હે.
તે ઘણી તો આ પેલા ભરી ભરી મેલી વેણી વેણી.
જો તો ખરો હું તું વેવાગી છે, હું તું આ ભગલો છે ને નાલ થઈ ગયો છે. ઓય રહી રહીને તો નાલ થઈ ગયો છે. એને જમી હાથમાં આવી ગઈ, વાડી હાથમાં આવી ગઈ છે.
અલ્યા, ઓહોહોહોહો. આર્યા પાછા બે જણા તું એમ મંડ્યા છે લ્યા. હા, અલ્યા, અરે હું છે લ્યા? એ હું છે?
શું હા?
અલે હાથ તો મેલ, આમ હાથ મેલ
પાછો તું આવ્યો લ્યા? હા, આ પેલો જ્યો છે પાછો મોય. તું બહાર નીકળ, નકર મેલે હમણાં હાલ હમણાં.
મેલ જે જોવું હોય તો તારે ઓમ ઓમ હેર આમ પતંગ
અરે બહાર નીકળ, આમ હેડ હેડ, આમ બહાર નીકળ. એ હેડ હેડ આમ હેડ.
એ આવું હે? હે?
કોને આવ્યો તું પાછો?
એ શું હા?
હા, અલે આ લાય કર.
મારો પતંગ લાય, પતંગ લાય મારો પેલા.
હાનો પતંગ તારો લે.
તું તારા કાંઈ પતંગ જો ફૂલ દોરી મારો જા પતંગ લાય.
અલે અરે ફૂલ વાળા નકર ના ના દ્વારા ના.
પકડજે લે, પકડજે.
હું જા હું જા તું.
ઓય હું છે
અલે અલે
અરે અરે
અલે મારા જો. અલે
એટલે પાછું તું વેલા મારું મોઢા પકડ્યા વાલ જ નહીં.
અલે ભાઈ, મને નેચો તાર કે લે.
તું વે ગંગાવાનો હું પકડું છું.
અલે નાખી લે. અલે એ અલે મને ઓનાથી છૂટવા દે મને. આ અલે તો જેસીબી થી ઊંચો. અલે ઓને લઈને ઓને હાલું ઓમ જા ને. ઓ my મારા જો ના. આ કેટલી કાલે તું એ તને ખબર છે પેલા? આ હા, આ તુવેરો જોજો છે મારી.
ઓલે મેક ના બકા મા ખાય આજ તો.
હું કે છે?
બે માં નતા હાથી થાય ને એ કઈ લે. હવે ધા બોલે તો તું આવ્યો હાથી ઘેર લઈ ગયો એમ તો જા ખાય કરી લેજે.
અલ્યા ભગાભાઈ નું પાણી હજી તમે જોયું નહીં લે.
આ હાલ તો હાલ તો દર ઉપર તું આખું તારું પાણી જોયું.
અલ્યા તો હું ચમ ઉપડી જાઉં ને તમને ખબર નહીં પાછો.
પાણી જવાય તો તું મારો કાઢ્યો પતંગ ફૂલ દોરી કાઢ્યો છે. તારા જેવો કાળો કાળો મેચ પતંગ હતો ને એ તું કાઢ્યો એટલે અમે તું પતંગ લાવી આલે ને તો જ બગલા.
અલ્યા ચીબડાઈ જલા હજી હમણાં દ્વારા હમણાં હાલ હમણાં હમણાં તારા જેવો છે પતંગ ચીબડાઈ ગયેલો.
અમે એક કે હાલ અમે તારા જેવો બલાડા જેવો પતંગ ના હા આવ્યો તો હું મારો પતંગ કાઢ્યો ફૂલ દોરી ત્યાં બધી તુવેરો ચીકુન બધું લઈ જવાનું હોય.
અરે તું ધામ ધામ તારી. અલ્યા હજી તને કહું છું, હજી ખરું કહું છું, હમણાં હાલ તારો પતંગ.
જો હોભા બગલા બધા બોલે નહીં. મને પેલા જબરાભાઈ ને કીધું ને એટલે હું આવ્યો તું વેણવા. તારે અમે જે કરવું એ ન કરી દે જા હેડ હું હેડ્યો અમે ઘેર.
મારું હારું આ તો જબરજસ્ત થઈ ગયું છે લ્યા. આ હારું આ આજનો દાડો શીખર ચેવો છે ને એ જ ખબર પડતી નહીં. પેલા ડુંગળી ચૂંટતો તો એને પૂછ્યું તો એ માધ્યાનું નામ, તું એડો વાળો પૂછ્યું તો એ માધ્યાય. આ બધા માધ્યાય તો કઈ મજૂર કરી કરીને, એટલે આ મજૂર કરી કરીને કોઈ મારે તો ભેરે નાખવાનું ધાર્યું છે કે હું સર હું આમાં પહોંચી તો વરવાનો નહીં, પણ આમાં એના ઉપર જાદુગર કર્યા જેવું અને કાળો ધુહાડો જ કરો પછી મારે તાના રે મોન છે. હવે હું બધી રીતે થાકી ગયો છું. આમાં તમે આવો લે માધ્યાના બધાને લઈને તમે આમાં આવો મારા ઘેર. આમાં તમે હા ખો આવડા નાવડા ચપ્પામાં પેટમાં પેટમાં ઘૂસી ગાલું, તમે જુઓ ખાલી. હા ખો.